જય સ્વામિનારાયણ બધા હરિભક્તોને. બસ બાપાની કૃપા અને બાપાના રાજીપા માટે મહંતજી વ્રત એકાદશીને દિવસે ચાલુ કર્યું હતું અને 5 દિવસ તો કાલે પૂરા થઈ ગયા. આજે બપોરે 12, 12:30 વાગે પારણા કર્યા છે અને પારણામાં પણ આ તમે જોઈ શકો છો, ગ્રીન જ્યુસ છે, બરાબર? તો આનાથી જ પારણા કરવાના અને બસ 5, 5:30 અને આ એક એક ચમચી પીવું છું, તો એક ગ્લાસ કદાચ સાંજ સુધીમાં પૂરો થશે. અને આપણે બધા સારી વાત છે, મહંતજી વ્રતમાં જોડાણા છીએ અને કરીએ છીએ, પણ પછી ઘણી વખત તકલીફ પડે છે. તો એમાં શું છે કે છોડવામાં જો પારણા કરવા નિર્જળા એ તો એવું કહેવાય કે પાગલ માણસ પણ કરી શકે, પણ છોડવાને એ જ મહત્ત્વનું છે. તો છોડવા માટે 5 દિવસ તમે નિર્જલા ઉપવાસ કરો તો પછી ઓછામાં ઓછા 2 દિવસ તમારે રસાહાર ઉપર રહેવું જોઈએ, પછી એક દિવસ ફ્રૂટ ઉપર રહો અને પછી તમે ધીમે ધીમે નિર્મલ રીત. આપણને ખબર છે, કોઈ પણ ગાડીની સર્વિસ કરાવી હોય ને પછી ગેરેજવાળા એમ કહે કે આને રાઉસ કરજો, તરત સ્પીડમાં નહીં લેતા, નહીં તો એન્જિન ચોંટી જાય. આમાં પણ એવું એન્જિન ચોંટી જાય, બરાબર? એટલે ખાસ બધાને પ્રાર્થના છે કે મહંતજી વ્રત કરીએ એ બહુ સારી વાત છે. બાપાનો રાજીપો મેળવવા માટે આપણે કરીએ છીએ. મેં પણ આ 10મી વખત કર્યું છે. 2007થી ચાલુ કર્યું ત્યારે આપણે યોગેશ સ્વરૂપ સ્વામી હતા અને અપૂર્ણ સ્વામીને મને પારણા કરાવતા અને ખૂબ બળ આપતા. એની પછી 2008માં ત્યારે 100 કલાક પહેલાં કર્યા, પછી 150 કલાક કર્યા, પછી 9માં 200 કલાક કર્યા. મારી ધીમે ધીમે મારી મનોબળ વધતું ગયું અને 2010માં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પધાર્યા ત્યારે 11 દિવસના એટલે 251 કલાકના નિર્જળા બાપાની કૃપાથી કર્યા, મેં કંઈ નથી કર્યું, બરાબર? અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે પ્રાર્થના પારણા કરાવેલા. એવી જ રીતે પછી તો 12માં, 14માં એવી રીતે કર્યું અને છેલ્લે આપણે 78મી જન્મ જયંતિ ઉજવી ત્યારે પણ 151 કલાકના કર્યા. ત્યારે મહંત સ્વામી મહારાજે એના સ્વહસ્તે પારણા કર્યા. એ એક મારા જીવનનો અલભ્ય લાવો હતો. એના પછી હમણાં જ્યારે પધાર્યા જુલાઈમાં, ત્યારે પણ ત્યારે એક થોડીક અલગ પેલી પરિસ્થિતિ હતી. ત્યારે હું દુબઈ હતો અને ત્યાંથી અમે આવ્યા. એટલે અહીંયા બાપા જ્યારે આવે ત્યારે 100 કલાક પૂરા થાય. તો ત્યારે દુબઈથી નિર્જળા ચાલુ કર્યા હતા. તો દુબઈથી અમદાવાદ આવ્યા, અમદાવાદથી Rajkot, Rajkot એક દિવસ રોકાણો. પછી મારું થોડું કામ હતું એટલે અમરેલી ગયો. અમરેલીથી થોડું કામ નીકળ્યું એટલે સુરત ગયો. સુરતથી પછી Rajkot આવ્યો અને બીજે દિવસે મહંત સ્વામી મહારાજે પારણા કરાવ્યા. તો આ પણ બધા બાપાની કૃપા જ છે. બાકી આટલા ટ્રાવેલિંગમાં ને આ રીતે નિર્જળા કરવા એ બહુ થોડો અલગ લાગે, પણ બાપાની કૃપાથી બધું થાય. બાપા જે ધારે ને એ કરી શકે, કરાવી શકે છે. તો બસ મહારાજને પ્રાર્થના કરીએ, મહંત સ્વામી મહારાજની શતાબ્દી વર્ષ એમની હાજરીમાં જ આપણે બધા ઉજવીએ અને એનો આપણે અલભ્ય લાભ લઈએ અને મહારાજ સ્વામી બધાના મનોકામના પૂર્ણ કરે અને બધા સંતો હરિભક્તો બધાના એકાંતિક ધર્મ સિદ્ધ થાય અને બસ બાપાનું સ્વાસ્થ્ય સારું ન રહે એ માટે પ્રાર્થના. બધાને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. પ્રતાપ ચૌહાણ, Rajkot. અત્યારે હું અહીંયા હિમાચલ પ્રદેશ છે. હિમાચલ પ્રદેશમાં અમારી 10 દિવસની સેમિનાર છે. એટલે એકાદશી ત્યારે અમે હતા પંજાબમાં હોશિયારપુર, ત્યાંથી ચાલુ કર્યું હતું અને અહીંયા હિમાચલ પ્રદેશમાં પૂર્ણાહુતિ કરી. જે છેલ્લે અમારો પ્રવાસ મહંત સ્વામી મહારાજના જન્મસ્થળ જબલપુરમાં છે, ત્યારે બાપાના જન્મસ્થળના દર્શન કરી અને પછી Rajkot પધારશું. તો બધાને જય સ્વામિનારાયણ. પ્રતાપ ચૌહાણ, Rajkot. જય સ્વામિનારાયણ.